નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગણપતિ પૂજન રાખવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, દીપકભાઈ શ્રીવાસ્તવ, નીલમબેન નિગમ તેમજ આમંત્રિત ગ્રામજનો તેમજ તાલુકાના કેટલાક ગ્રામજનો તેમજ વેપારી મિત્રો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. જનસંપર્ક કાર્યાલય વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાના પ્રજાજનો માટે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવશે. જનસંપર્ક કાર્યાલય ખાતે Aadhaar card, ration card, light bill જેવી તમામ કામગીરી માટે ઓફિસ કાર્યરત કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
આજ રોજ વાઘોડિયા તાલુકાના અ, જે વાઘોડિયા વિધાનસભા મારા પિતાશ્રીનું પૂર્વ મત વિસ્તાર છે, ત્યાં આગળ અમે નવી અ, અમારી જે કાર્યાલય છે એને ફરીથી શરૂ કરી રહ્યા છે. ગ્રામજનોના સેવા માટે ફરી અમે કાર્યરત થઈ રહ્યા છે અને હંમેશ માટે એમની સાથે હતા અને રહેવાના છે. અને સૌપ્રથમ તો આપને અને સર્વ ગ્રામજનોને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને સર્વના ગણેશજી સર્વના વિઘ્નો દૂર કરે અને સર્વનું સારું કાર્ય કરે, બસ એ ઉદ્દેશથી અને એ ધ્યેયથી આજે અહીંયા આગળ ગણેશજીની પૂજા કરી છે અને બસ હવે જે વિઘ્નો છે એ વિઘ્ન દૂર કરવાની કોશિશ કરી છે. ગણેશજીના પૂજનની સાથે સાથે આ કાર્યાલય ફરી અમે અ, કાર્યરત કરી રહ્યા છે અને જે અ, મામલતદાર કચેરી કે તાલુકા પંચાયત કચેરીમાં જે પણ નાના મોટા આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે કે જે પણ કાર્યોને લઈને પ્રજાને જે જે અ, તકલીફો પડે છે યા જે પણ એમને કંઈક કાર્ય હશે એ કાર્યમાં અમે એમને મદદરૂપ થઈશું અને અડધી રાતે પણ અ, જ્યારે પણ એમને અમારી જરૂર પડશે ત્યારે અમે એમની સાથે રહીશું. જેવી રીતે મારા પિતાશ્રીએ નાત જાત વગર લોકોના કાર્યો કર્યા છે, તો આગળ પણ આવા કાર્યો અમે જ્યાં સુધી જીવતા રહ્યા ત્યાં સુધી કરતા રહીશું. બસ એ જ સેવાની ભાવનાથી આ કાર્યાલયનો ઉદ્દેશ એ જ છે કે જે ત્રીસ વર્ષ મારા પિતાજીએ નિસા- નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી છે, અડધી રાતે ક્યારેક પણ એમને જરૂર પડી છે ત્યારે મારા પિતાશ્રી હંમેશ માટે એમની સાથે ખડે પગે ઊભા રહ્યા છે. અને આજની તારીખમાં પણ એમને જે વચન આપ્યું હતું, એમના ભાષણમાં જે વચન હતું કે અડધી રાતે પણ મારા શ્વાસમાં જ્યાં સુધી શ્વાસ રહ્યો ત્યાં સુધી વાઘોડિયાની જનતાને મારી જ્યારે પણ જરૂર પડશે તો એમની માટે ઊભો રહીશ, અને હમણાં પણ ઊભા છે. અને એ જ કાર્યના ઉદ્દેશથી આજે હું, નીલમ શ્રીવાસ્તવ, મારો નાનો ભાઈ દીપક શ્રીવાસ્તવ, અમે આ કાર્યાલયને ફરીથી કાર્યરત કરી રહ્યા છે. અને લોકોને જે આજે તકલીફ પડી રહી છે, જે ત્રીસ વર્ષમાં મધુભાઈએ કાર્યો કર્યા છે, જનતાની કોઈ બૂમ નથી આવી, પણ આજે જ્યારે સાડા ત્રણ વર્ષની અંદર અને જે ત્રીસ વર્ષના જે કાર્યો કર્યા છે, જનતાને ખબર પડી છે કે કોણ કાર્ય કરી રહ્યું છે અને કોણ શું કરી રહ્યું છે, મારે કહેવાની જરૂર નથી. અને જનતાના આગ્રહથી જ આજે અમે આ કાર્યાલયનું ફરીથી પુનઃ શરૂઆત કરી છે.
રોજ વાઘોડિયા કાર્યાલય ખાતે ગણપતિની પૂજા કરીને કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે. કાર્યાલય તો આ વર્ષોથી ચાલુ જ હોય છે, પણ આજે ગણેશજીના જે છઠ્ઠા દિવસે ગણપતિની પૂજા રાખી છે અને કાર્યાલય ઓપન કર્યું છે, કારણ કે વાઘોડિયાની પ્રજા ઘણા બધા લોકોના ફોન આવે છે, લોકો સંપર્ક કરે છે, મધુભાઈનો, નીલમબેનનો, મારો બી, કે હવે તમે આવો વાઘોડિયા. કઈ ઘણા પ્રાણ પ્રશ્નો બાકી રહ્યા છે કે લોકોના કામ થતા નથી, લોકોને સંપર્ક કરવો છે, લોકો સંપર્ક કરી શકતા નથી. એના ઉદ્દેશથી લોકોની સેવા વર્ષોથી મારા પિતાજી ત્રીસ વર્ષથી કરતા આવ્યા છે. એક ફરી લોકો માટે આ ઓફિસ ખુલ્લી રાખીએ છીએ અને લોકોના જે પ્રાણ પ્રશ્નો હશે, રોડ, રસ્તા, પાણી જે બી સમસ્યા હશે એના માટે જ ફરી અમે આ મેદાનમાં નીકળી રહ્યા છે. ગણપતિના આજની આ કાર્યક્રમ કરીને આ ઓફિસનું અમે ચાલુ કરી રહ્યા છે. રાજકારણમાં સક્રિય તો છે જ, કેમ કે લોકોના કામો જ્યારે બી લોકો જ્યારે બી મધુભાઈ પાસે ગયા હશે, આજની તારીખમાં બી અડધી અડધી રાતે બી કોઈ ફોન કર્યો હશે, એમના કામ કરવાના પ્રયાસ કરતા રહ્યા છે. વાત રહી તાલુકા જિલ્લાની વાત રહી તો જે જે અમારે પ્રજા કહેશે એ પ્રમાણે અમે જવા નીકળવાના છે અને જઈશું લોકોની સેવા કરવા માટે. કઈ બી કામ હોય તો મધુભાઈ સવારથી સાંજ સુધી યા તો રાતે બી ક્યારે બી કામ માટે હંમેશા ખડે પગે ઉભા રહ્યા છે. તો એના માટે જ આ કાર્યાલય ઓપનિંગ કર્યું છે કે લોકોના જે બી કામ હોય કે જે કે બાકી રહ્યા છે એના માટે મધુભાઈનો સંપર્ક કરતા હોય છે. મારી બેન નીલમ શ્રીવાસ્તવ એ બી હંમેશા એક્ટિવ રહી છે વાઘોડિયા ખાતે, જ્યારે બી કોઈ બી પ્રશ્નો છે એના માટે આગળ પડતા રહ્યા છે. એ આધારે જ આજે આ કાર્યાલય ઓપનિંગ કર્યું છે. જ્યારે સવારથી સાંજ સુધી કઈ બી કામ હોય તો મધુભાઈને લોકો યાદ કરતા હતા. આજે ફરી લોકો યાદ કરી રહ્યા છે મધુભાઈને કે મધુભાઈ તમે આવો અમારા વિસ્તારમાં, કઈ બી હોય મધુભાઈને આજે યાદ કરી રહ્યા છે લોકો, એના આધારે જ અમે ફરી અહીંયા આવ્યા છે.